કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો પ્યારા. પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. રાજા દશરથને ઘેર જન્મ લીધો, રાજા દશરથને ઘેર જન્મ લીધો, સીતાજીના બોલ પાળનારા ઓ રામ લાગો છો પ્યારા. સીતાજીના બોલ પાળનારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. વાલી વાંદરનો વધ તમે કીધો, વાલી વાંદરનો વધ તમે કીધો, સુગરીને સહાય કરનારા ઓ રામ લાગો છો પ્યારા. સુગરીને સહાય કરનારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. સીતા સતીને મોહ થયો ત્યારે, સીતા સતીને મોહ થયો ત્યારે, માયાને દૂર કરનારા ઓ રામ લાગો છો પ્યારા. માયાને દૂર કરનારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. અહલિયા બાયને ઉધર કીધો, અહલિયા બાયને ઉદ્ધાર કીધો, અહલિયા બાયનો ઉદ્ધાર કીધો, સબરીના બોર જમનારા ઓ રામ લાગો છો પ્યારા. સબરીના બોર જમનારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા. વીર હનુમાનને અમર કીધા, વીર હનુમાનને અમર કીધા, જટાયુને મોક્ષ આપનારા ઓ રામ લાગો છો પ્યારા. જટાયુને મોક્ષ આપનારા ઓ રામ લાગો છો પ્યારા.
મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા રાજા રાવણને વધ રે કીધો રાજા રાવણનો વધ રે કીધો વિભીષણને રાજ સોંપનારા ઓ રામ લાગો છો પ્યારા વિભીષણને રાજ સોંપનારા ઓ રામ લાગો છો પ્યારા મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો પ્યારા પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો પ્યારા મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા મીઠી મારી આંખડીના તારા ઓ રામ લાગો છો પ્યારા રામચંદ્ર ભગવાનની જય.